ખરેખર આખો શિયાળો જતો રહ્યો, ઉતરેણે જતી રહી, પણ આ ટાઈટ જતી નહીં. મારી માની છોકરા આ ટાઈટ જતી રહી હોત ને તો સારું હતું. સીટરે વાત તો ધોઈ નાખ્યું છે અને હુકાવા મેલી છે, શાણે શિખરે હુકાય છે ને. આ વળી કોનો ફોન આવી ગયો? કાળુભા. હા કાળુભા બોલો. ના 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 ના, એ ના ની ચાલે ભાઈ. તમારે છે ને તમારા જાતો ઘડી એ તમારો ભાઈ દારૂડિયો તમારા ઘેર આવશે ને તારજો ઘડી આપણું જ એવાળું ઈકણ થાય અને કદી એ પૂછ તમારી પડવાની નહીં. ના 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 ના, એ કાળુભા વાત તમારી હાચી છે, પણ ખરેખર તમે જુઓ ને ઈ મારો દોણો શક્તિ એ એકણ નખાઈ નહીં લ્યો. ના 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 ના, એ બધું કરવું નહીં મારે. અને અત્યારે ટાઢનો હું શોય નીકળતો નહીં ઘરમાંથી, બરોબર? અને હું છે કે તમે તો હું તમારે ગમે તેમ દુઃખ આવે તો તમે તમારા ભાઈને પૂછી લો, તમારા ભાઈ બધું જાણે છે. હા તમારા ભાઈ પેલો હું નામ ભાઈ તમારે, હા એ લખુભા, એ બધું જાણે છે, એ મને પૂછી લેવાનું, એ બધું તમને ચોખ્ખું કઈ ના દે. એ મારે કોઈ જોવાનું નહીં. તમારે ભેહો મોદી થઈ જઈ, બળદિયા મોદા થઈ જઈ કે ગાયો મોદી થઈ જઈ, બરોબર? એ બધું મારે જોવાનું નહીં આવતું. હું તો તમારું ચોખ્ખું કરવા ચેતન આવ્યો હતો. એ દાડા તમે મને કીધું હોત અને રંગે સંગે મારી પૂછ પાકી દેવા તો તમારે અત્યારે મજા થઈ ગયેલી હોત. લ્યો હા, એ તાણ ભાઈ આ તમારો ભાઈ જ તમારા એવો ઉઠ્યો હતો તે પછી મારે કરવાનું હું કોહેડો. અમે તમે જ વિચાર કરો, બાજુમાં યાર આઈને તરત જ દારૂ પીને જો તે વચ્ચે વચ્ચે બોલ બોલ કરતો તો મારા કેવું શું કોહડ. હા ના ના, એ બધું મારે કરવાનું આવતું જ નહીં. અમુક તમે તમારી રીતે તે તાર ભૂવો લાઈને તે તાર ચોખ્ખું કઈ નખાવજે, હું આપવાનો નહીં. ના હારું હેડો. હા
આઠ વાગ્યાનો આ દોમાં આવીને ઊભો રહ્યો છે કે હમણાં લાઇટ આવે, હમણાં લાઇટ આવે. આ નવ વાગ્યા, સાડા નવ વાગ્યા. કે લાઇટ વાળાને કહું છું કે બોર વાળાને કહું છું. આ લઘુ પાછ કર કોણ ઉપડે લાગે છે લખબા?
ઓ ભમરાબા, ખરેખર ઠંડી તો તમારા પર જ પડે છે.
સાંભળે તો
બોલો તાણી, આ તો તમારો માથાનો કલર એ બદલાઈ ગયો છે.
ઠંડી તો પડે છે, એ તો બધું બદલાઈ જાય, ઠંડી તો બધું બદલાઈ જાય.
એવું છે?
લાઈટ આવી તાર?
લાઈટ તો નહીં આવી. હું એ તમને પૂછવા જ આવ્યો, તમારે લાઈટ આવી કે નહીં આવી?
આ આઠ વાગ્યા આવીને ઊભો છે.
એવું છે? હું તો કીધું મારા મોબાઈલમાં તકલીફ થઈ શકે એટલે કીધું તમને પૂછતા હું કીધું.
હોવે. ના ના, મોબાઈલ તકલીફ નથી, લાઈટ આગળ આવી જ લાગતી નહીં.
એવું છે?
હોવે.
તાણી શું છે, મારે ખરેખર ચા પીવો પડશે એટલે શું છે, કાળુબાના ઘેર જવું પડશે મારા ભાઈના.
હા, તો હું અહીંયા આવતા.
આબુ છે?
હોવે, લેડો.
હમ પાછો તમને ખબર છે કે જે દાડો ભૂવો બોલાયો હતો ને કાળુભાઈ, અને ખરેખર તમને ખબર છે કે આપડે તો પીવા જોવે છે તાણી, એમાં મારો ભાઈ છે ને મારા પર કાયો ને કાયો છે ને, એક દાડો કોઈ સાર આવ્યો નહીં.
કેમ? હોવે હોવે હોવે. એ વાત તો વાત સાચી છે. હોવે,
બોલો તાણ, કંટાળો આવી ગયો છે, હરખું બોલતોય નહીં.
વાત સાચી છે.
પણ આજે ચા પીવો છે, પણ જવું જ પડશે, ગમે તે કરીને ચા પીવો પડશે.
લેડો, હું અહીંયા આવું, મારે થોડુંક મળે તો વળી
હા, તમે આવશો ને તો પાછો મારો મેળ પડી જા.
એમ કે તો આપણે બે જણા જઈએ.
હા, સો ટકા ચાનો બરોબર.
પણ હું કહું છું, જતા રહે તો આ હારું ફૂટી નહીં જાય મારે.
ના, મારે તો હોવર જીવવાનું છે ભમરાબા, આવો તો મારે નહીં જતું રહેવાનું પાછું.
હા હા, ના, આપણી સા પીવા જા હું આ ફૂટી નહીં જાય મારા દોમું.
એટલે ની ફૂટી જાય, તમે હેડો ના આવીએ, પાંચ મિનિટ થા.
એવું છે?
ઓ એ
લેડો. હું સા પીવું સા.
સા
હા,
તારી હું
પાવડો પાવડો લઈ લે, પાવડો કોક લઈ જા પાછો.
એ વાત તમારી હાચી છે.
એટલે પાવડો જોયો? પાવડો મારો પાવડો જોયો છે?
હા, તો એ તો દોમો કરો છો પછી કોઈ કોઈ બીજું નવું જ નહીં કરતા પાછા?
પાવડો પાવડો, દમો દમો.
લેડો તા હેડજો.
આ તો આફ્રિકા જ મંગાવે. હા
ખરેખર ગળાની સોગંદ ખાઈ કહું ને તો કોઈને છે ને એક દાડો મને સા નહીં પાયો, પણ આ તો તમે મારા હાચી છો કે એટલે કદાચ જો મારા મેળ પડી જાય ચા પીવાનો, એટલે હું તમને હાચી લીધા બરોબર.
હા, બરોબર. ઓવે. પણ તમે ચેદાણ આયા કે કે બરાબર ખાટી સા ખાઈને આયા હતા.
જો લખુભાઈ છે ને નહીં કર્યું આખી જિંદગી કોઈનું હારું અને પીવું છે પાછા રોજ દારૂ, આ ચોખ્ખી વાત છે તમને.
હા હા, વાત તમે સાચી છે, પણ એ દાડો તમે પેલા ભોજી પાડી ગયા કે ભોજી પટ્ટે મારીને જતા હજી ફોન આવે નહીં પાછો.
હમ હમ એને વળી તાની શું મગજ છે તાણ, તાણી શું જોવરાવાનું બધું આવે છે તાણ.
હા
અને અમે પાછો ખાતો પીતો છે, તમે જોવો ને પેટને બેટ વધારી છે ને રૂપાળું ખાવું છે ને એમાં પાછા કે મારો ભાઈ ઓમ કરે છે તેમ કરે છે તાણી હું તાણે કંટાળ્યા ઈ નાસી તો.
હા હા હા, વાત સાચી.
હા, પાછો પાવર આવી જા તો તમારા પાછું બધું ફોડી નાખશી નાખે.
હમ
હેડજો જલ્દી ઝડપી તાણે હું.
હેડ જો બટાબટ હેડો, મોડું કરો તમે.
તાણી હું ખરેખર
આ એક તો મારે તો બે હોય હાલતી ને ભેળવાનું એ ભેળી ભેળીને વળી હાલ. અલ્યા હવે તું પાછો આવી ગયો.
કાલુબા શીરો
કાળબા.
અલ્યા ઓના લીધે તો મારે એવા ડખડા થયા છે યાર. ભમરું બાબુ તો હું વાત કરી મારે તાણે.
મજાક કરે છે માર ભાઈ, એવો નહીં પાછો. ઓહો
અરે આ પેલો ભૂવો નેટ નેટ હું તો આ લે ખોર ઘઉં ઘઉં થઈ રહ્યા, ઘઉં બોલા છે લે ઘઉં ભેળા કાઢ્યા છે મારા લીધે મેં તાણે.
ઓહો બબરુબા ના એ આ અમો ભાઈ આમાં શું ખબર છે કે
અરે તું થજે મગજ પેલા ભુવાના લીધે તો મારા બધું બે અને બે હાલતી નહીં.
હમ
અરે તું માથાકૂટ કરે મને ઘઉં ભેળા છે, તું માથાકૂટ કર્યા વગર તાણે તાણે.
ઓ પેટ છે જલ્દી શીરો શીરો તો અત્યારે નહીં બનાવો છે કે કાર્ય બનાવશે?
અરે પણ એમ નહીં કહેતો પેલો પણ એ એમ નહીં, હું નડતો હતો પણ હું હું તને હું નડતું હતું કે હાલ હું નડતું હતું એમ કે ભાત નતા પણ એ ભુવા આવે છે તું પીને આવે તો હું તને એમ કે છેટો બે લ્યા તો બે હાથો નતો ભાઈ જણ ઓમ પણ ઓમ પણ કર ઓમ પણ બસ ડોલ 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 આખો દાડો.
અલ્યા નહીં અત્યારે નહીં ખાવો મારા શીરો નહીં ખાવો યાર. ના મન તો કોઈ નડતું નહીં, એમાં ભાત નતા ને. હા હા એ એ વાત સાચી છે. એ રી કહેતો ભમરુબા એ દાળ ડોલમાં દાળ નથી અને
હા
અરે
હું હતું કે ઓય ભોય બેઠો હતો તાણો તાણનો માર માર ભાઈને.
ભુવાને ઊભો થઈને તારી વાત એ હોભળવા ના રહ્યો. અને મને એમ નહીં પણ હમણાં મેં ફોન કર્યો તો હું કહેતો મને ભુવો કે તારા
હા એ દાડો મારા ભાઈને હાલ ઘણો ડાળો પડી ગયો અત્યારે. કે કે કાળુબા આમાં શું છે ખબર છે? તમારે ડાળો પડી ગયો એટલે ભૂવો તો ગમે ત્યારે કે અને હું તો કે પૈસા દઉં થોડા ઘણા.
એ એ મને કહેતો હતો કે પેલા તમારા લખાણ લીધે હું નહીં આવતો.
હા હા મારા લીધે બધું થયું ને કે હારું થાય, લખુબાના લીધે હારું થાય.
ઓ તમારા લીધે કે હું નહીં આવતો. તાણે વાત કરો છો
તાને હું
લખુબા, એ એમ કરો, હું હેડું તાન,
અરે તારા તો કંટાળી જો કંટાળી હું તો તાણે.
હા પણ ચા પીવો નહીં.
હું હેડું. ભાઈ લાઈટ આવી મારે,
લાઈટ તો તમારે આવી છે, તમારે એકલા લાઈટ આવે છે ગામમાં, અમારે લાઈટ નહીં આવતી.
લાઈટ
ભમરુબા તમે ઓના સંગમાં રહ્યો તમારા લાઈટનો પાવર એમ
ના ના
મારા સંગમાં છે ને,
જતો રહે,
હા
મારા સંગમાં તો તમારે ઢાળો પડશે, તો તમારે ઢાળો પડશે મારા સંગમાં.
પાવરમાં જતો રહે કહું છું.
ના, મારા સાહેબ મંદિરે મારે પાણી આવ્યું છે.
સંઘમાં એટલા પાવર જતો રહે વાટે વાટે તમે રહો.
હો
મારા બે પેલી બે ટંક આવતી એક ટંક થઈ ગઈ બોલો.
પણ એક કામ કરો કે
આમ તો ત્રણ ત્રણ ટંક આલે છે. અરે ભાઈ આ વધારે લીધે મારા બધું થયું છે અને તારા ભાઈ પાવર આવે જતો રહે.
હા હમ હમ
અને આ માણસ મારા પેલી બે હાલતી જે ભૂવો હું મચ્છી લાવ્યો, આ માણસ નાટક કર્યું અને ભૂવો મારો ફોન કર્યો, ભૂવો મારો ફોન ઉપાડતો નહીં બોલો.
હમ હા
કોઈ માણસ મારા ઘેર આવવા માંગતું નહીં, શું કરવાનું તાણે?
હાલો લખુબા, હું નીકળું.
તાને
તમે જો અને બે તો આલી તો સામ મેલાય તમારે સજી મેલાય સામ.
હા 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 ના, મારે સારી પીઓ
અરે આપણે ઉકાળો મેલો પણ કંટાળો મને આવી ગયો એનાથી તો મારા પર ડૂબી મરા ઢોકળીને ડૂબી પડી મન તો મન થાય છે.
તમારે કુંડી પડશે
ઢોકળીમાં એ કુંડી છે, પેલી કુંડી છે.
તાણે શું કરવાનું? તો એ ઓલા માટે રહેવાનો.
હા
આ તો તમારું તમારું બધું ભૂલવાય ઓહો રમણ ભમણ થઈ જાય તમારે.
સારું સારું. એ હા હા, મારે રોજ રોજ પૈસા પાણી આવી, લાઈટ આવી જશે.
અને રોજ પી જાવ તમારા પાસે તમે. ઓહો તાણે આના લીધે મને કંટાળો આવી ગયો છે.
હા
તાણે આ અરે આ આ તો મને તો હું કરું તમને મારે?
એટલા બધું મારા લીધે થયું સાહેબ,
કાલે તારે લીધે નહીં તો કરે લીધે થયું.
મારા લીધે થયું સાહેબ.
તારા ભૂવો પર તો હરખો બેઠો હોત તો એ ભૂવો જતો રહો.
એટલે ખરેખર ગળાની સોગંદ તમે એક મારા પર જ બધો આરોપ નાખો તો બધું મારા લીધે જ થયું છે, હું દારૂ પીને આવ્યો તો એમ કે
તો ચેદા તાર હું શું કહીને આવ્યો તો?
જો કાળુબા, તમને તો પહેલી વાર ને છેલ્લી વાર કહી દઉં છું કે જ્યાં હું તમારા ઘરમાં બધું ઢાળો નહીં કરું ને તો હજી હું તમારા ઘરમાં પગ નહીં મેલું.
તાણે વાત કરો છો.
તારે તમે તારે હું જઉં છું અને તમારા ઘેર ઢાળો કરીને જ મેલ્યો.
અરે એની વાત નહીં હું કહેતો તને. તાણે
મારા લીધે જ છું છે ને, એક જ દાડો તમારો ખોટો નહીં થાય. તારે હું જઉં છું બરોબર, અને બધું કમ્પ્લીટ કરીને જ પાછો વળે તારે.
ખરેખર આરે વળી કોક કરવાનો છે સર, વળી પાછો તો વળી મારે હરખાઈ આપવા છે, વળી પાછો પેલો નાટક કરશે ને તો વળી મારે તો હવે બધું ભળવળવાનું ખેંચીમાં ઢોરોમાં મણકામાં બધો પહેરી જવા લાગે. ઓનું તો કોઈ કીધા જેવું જ નહીં, ઓનું મગજ જેવું જ નહીં.
હોય તો ચમકવા માટે હાઈલાઈટ લેવું રે પડે. આ દુનિયાના દોરમાં હેડ તો આવડવું પડે. મા બાપ તો ખાલી નોમ આપે છે, આપણે એને કમાવું પડે.